જય દ્વારકાધીશ મિત્રો. રાતના 9 વાગ્યા હતા. આકાશમાંથી જાણે આભ ફાટ્યું હોય તેમ ધમધોર વરસાદ પડી રહ્યો હતો. અમદાવાદના વ્યસ્ત રેલવે સ્ટેશનની બહાર ભીંજાયેલા કપડાં અને ધ્રૂજતા શરીરે રાઘવ પોતાની જૂની રિક્ષામાં બેસીને કોઈ ગ્રાહકની રાહ જોતો હતો. રાઘવ એટલે એક એવો માણસ જેની પાસે સંપત્તિના નામે માત્ર એક જૂની રિક્ષા અને ઘરમાં માંદી મા તથા નાની બહેન પ્રિયાના સપના હતા. તે દિવસે રાઘવની કમાણી બહુ ઓછી થઈ હતી. તેના ખિસ્સામાં માંડ 100-200 રૂપિયા હતા અને ઘરે લોટ પણ પૂરો થઈ ગયો હતો. તે મનોમન ઈશ્વરને પ્રાર્થના કરતો હતો, હે પ્રભુ, આજે એક છેલ્લો ફેરો મળી જાય તો માની દવા અને કાલની રસોઈનું કામ થઈ જાય. બરાબર ત્યારે જ સ્ટેશનના દરવાજેથી એક વૃદ્ધ મુસાફર બહાર આવ્યા. તેમના હાથમાં એક જૂનો થેલો હતો અને ચહેરા પર થાક હતો. વૃદ્ધે પૂછ્યું, ભાઈ, શાંતિનગર જશો? રાઘવે ખુશ થઈને જવાબ આપ્યો, હા દાદા, બેસી જાઓ. આ વરસાદમાં તમને બીજે ક્યાંય સાધન નહીં મળે. રસ્તામાં રાઘવે જોયું કે વૃદ્ધ મુસાફર સતત ઉધરસ ખાતા હતા. રાઘવે પોતાની રિક્ષા થોભાવી અને બાજુની દુકાનથી ગરમ પાણીની બોટલ લઈ આવીને તેમને આપી. વૃદ્ધની આંખોમાં આશ્ચર્ય હતું. તેમણે પૂછ્યું કે બેટા, તારી પોતાની હાલત ઠીક નથી, કપડાં ભીના છે, છતાં તે મારી ચિંતા કરી? રાઘવ હસતા હસતા બોલ્યો કે દાદા, મારી મા કહે છે કે પરસેવાની કમાણી તો પેટ ભરે છે, પણ બીજાની દુવા નસીબ ભરે છે. તમે મારા મહેમાન છો. શાંતિનગર પહોંચતા સુધીમાં બંને વચ્ચે ઘણી વાતો થઈ. રાઘવે પોતાની ગરીબી વિશે કંઈ ન કીધું, પણ તેના ફાટેલા ખિસ્સા અને રિક્ષાની હાલત બધું જ કહી દેતી હતી. મુસાફર ઉતર્યા ત્યારે તેમણે ભાડાના 200 રૂપિયા આપ્યા. રાઘવે બાકીના પૈસા પાછા આપવા હાથ લંબાવ્યો, પણ વૃદ્ધે ના પાડી દીધી. રાખ બેટા, આ તારી મહેનત અને તારા હૃદયની ભેટ છે. એમ કહીને વૃદ્ધ અંધારામાં ગાયબ થઈ ગયા. રાઘવ ઘરે જવા રિક્ષા વાળવા ગયો ત્યાં જ તેની નજર પાછળની સીટ પર પડી. ત્યાં પેલો જૂનો થેલો પડ્યો હતો. તે વૃદ્ધ મુસાફર ઉતાવળમાં પોતાનો સામાન ભૂલી ગયા હતા. રાઘવે રિક્ષા દોડાવી તેમને શોધવા બૂમો પાડી, પણ તે અજાણ્યા મુસાફર ક્યાંય દેખાયા નહીં. રાઘવે પેલો ઠેલો ખોલ્યો અને તેની આંખો ફાટી ગઈ. ઠેલામાં કપડાની વચ્ચે એક નાની ડાયરી અને ચલણી નોટોની થપ્પીઓ હતી. રાઘવના જીવનમાં તેણે ક્યારેય આટલા બધા પૈસા એકસાથે જોયા નહોતા. એક બાજુ તેની ગરીબી હતી અને બીજી બાજુ આ અજાણ્યા મુસાફરની અમાનત. થેલામાં રહેલી નોટોની થોકડીઓ જોઈને રાઘવના હૃદયના ધબકારા વધી ગયા. તેના મનમાં એક પળ માટે વિચાર આવ્યો કે જો આ પૈસા હું રાખી લઉં તો માનું ઓપરેશન થઈ જશે, પ્રિયાને ભણાવવા માટે સારી સ્કૂલમાં મોકલી શકીશ અને આ જૂની રિક્ષાના બદલે નવી રિક્ષા છોડાવી શકીશ. પણ બીજી જ ક્ષણે તેને તેની માના શબ્દો યાદ આવ્યા કે બેટા, પરસેવાની કમાણી જ પચે, હરામનો રૂપિયો તો લોહીના આંસુએ રડાવે. વરસાદ હજુ પણ અટકવાનું નામ નહોતો લેતો. રાઘવે પેલો ઠેલો બંધ કર્યો અને રિક્ષા પાછી શાંતિનગરના એ રસ્તે દોડાવી, જ્યાં તેણે પેલા વૃદ્ધને ઉતાર્યા હતા. તેણે દરેક ગલીમાં રિક્ષા ફેરવી, રસ્તે ચાલતા એક બે લોકોને પૂછ્યું, પણ પેલા વૃદ્ધ મુસાફરનો ક્યાંય પતો નહોતો. તે જે મકાન પાસે ઉતર્યા હતા ત્યાં જઈને રાઘવે જોયું તો ત્યાં તાળું મારેલું હતું. કદાચ તેઓ કોઈના મહેમાન બનીને આવ્યા હશે. નિરાશ થઈને રાઘવ ઘરે પહોંચ્યો. તેની મા ખાટલામાં સૂતી સૂતી ઉધરસ ખાતી હતી. રસોડામાં પ્રિયા ખાલી ડબ્બા ખખડાવતી હતી. રાઘવને જોઈને તે દોડી આવી, "ભાઈ, કંઈ લાવ્યો? બહુ ભૂખ લાગી છે." રાઘવની આંખોમાં પાણી આવી ગયા. તેની પાસે થેલામાં લાખો રૂપિયા હતા, પણ તે તેના નહોતા. તેણે પ્રિયાને પંપાળી અને ખિસ્સામાંથી પેલા 200 રૂપિયા કાઢીને આપ્યા, "જા બેટા, બાજુની દુકાનેથી લોટ અને થોડું શાક લઈ આવ." રાત્રે જ્યારે બધા સૂઈ ગયા ત્યારે રાઘવે પેલો ઠેલો ફરીથી ખોલ્યો. તેણે ડાયરી તપાસી કે કદાચ કોઈ ફોન નંબર કે સરનામું મળી જાય. ડાયરીના પહેલા પાને જ લખ્યું હતું કે આ મારું સરનામું છે. જે કોઈને આ મળે તે દયા કરીને. આગળનું લખાણ વરસાદના પાણીથી ભૂંસાઈ ગયું હતું, પણ ડાયરીની અંદર એક જૂનો ફોટો હતો. ફોટામાં એ જ વૃદ્ધ મુસાફર એક નાના બાળક સાથે ઊભા હતા. એ બાળકના ગળામાં એક અનોખું લોકેટ હતું. રાઘવ ચમક્યો. એવું જ લોકેટ તેણે આજે સવારે રેલવે સ્ટેશન પાસે એક ભીખ માંગતા બાળકના ગળામાં જોયું હતું. રાઘવ આખી રાત સૂઈ ન શક્યો. એક બાજુ ભૂખ અને ગરીબી હતી અને બીજી બાજુ એક અજાણ્યા માણસની અમાનત પ્રત્યેની તેની જવાબદારી. સવાર પડતાં જ તેણે નિર્ણય કર્યો કે તે આ પૈસાને અડશે પણ નહીં અને ગમે તેમ કરીને પેલા મુસાફરને શોધી કાઢશે. સવારના પહેલા કિરણ સાથે રાઘવ રિક્ષા લઈને ફરીથી સ્ટેશન તરફ નીકળ્યો. તેના મનમાં પેલું બાળક અને વૃદ્ધ મુસાફરનો ચહેરો તરવરતો હતો. પણ સ્ટેશન પહોંચતા જ તેણે જોયું કે ત્યાં પોલીસનો મોટો કાફલો ઉતરી પડ્યો હતો અને ગઈકાલવાળા વૃદ્ધ મુસાફરનો ફોટો દરેક જગ્યાએ બતાવવામાં આવી રહ્યો હતો. સ્ટેશન પર પોલીસનો કાફલો જોઈને રાઘવના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેને વિચાર આવ્યો કે જો હું પોલીસ પાસે જઈને આ પૈસા ભરેલો થેલો આપીશ, તો શું તેઓ મારી વાત માનશે કે પછી એમ સમજશે કે મેં આ થેલો ચોર્યો છે? એક ગરીબ રિક્ષાવાળાની વાત પર વિશ્વાસ કોણ કરે? ડરના માર્યા રાઘવ એક થાંભલા પાછળ છુપાઈને સાંભળવા લાગ્યા. ત્યારે ઊભેલા એક ઇન્સ્પેક્ટર જોરથી સૂચના આપી રહ્યા હતા, "આ ફોટાવાળા માણસ શહેરના જાણીતા દાનવીર અને ઉદ્યોગપતિ શાંતિલાલ મહેતા છે. તેઓ ગઈકાલે રાત્રે ટ્રેનમાંથી ઉતર્યા પછી રહસ્યમય રીતે ગુમ થયા છે. તેમની પાસે તેમની આખી જિંદગીની પરસેવાની કમાણી અને સ્ટાર્ટના દસ્તાવેજો હતા. જો કોઈને તે મળે તો તરત જાણ કરો." રાઘવ સ્તબ્ધ થઈ ગયો. જે મુસાફરને તેણે ગરીબ સમજીને પાણી પીવડાવ્યું હતું, તે આટલા મોટા માણસ હતા? તેણે તરત જ વિચાર્યું કે તે પોલીસ પાસે જઈને બધું કહી દે. પણ જેવો તે આગળ વધવા ગયો, ત્યાં જ તેણે જોયું કે બે શંકાસ્પદ માણસો ખૂણામાં ઊભા રહીને વાત કરી રહ્યા હતા. પેલો રિક્ષાવાળો જ હતો જેણે શેઠને બેસાડ્યા હતા. "જો એની પાસે થેલો હશે તો આપણે એને ખતમ કરીને છીનવી લઈશું." રાઘવ ગભરાઈ ગયો. હવે આ લડાઈ માત્ર ઈમાનદારીની નહોતી, પણ જીવ બચાવવાની પણ હતી. તે છુપી રીતે ત્યાંથી સરકી ગયો અને રેલવેના પાટા પાસે પેલા ભીખ માગતા બાળકને શોધવા લાગ્યો, જેણે પેલું અનોખું લોકેટ પહેર્યું હતું. તેને ખાતરી હતી કે આ બાળકની પાસે જ કોઈ એવો પુરાવો છે જે આ કિસ્મતના ખેલને ઉકેલી શકશે.
બપોર સુધી ભટક્યા પછી રાઘવને એ બાળક એક પુલ નીચે બેઠેલું મળ્યું. બાળકની આંખોમાં એ જ કરુણા હતી જે શાંતિલાલ શેઠની આંખોમાં હતી. રાઘવે પ્રેમથી તેની પાસે જઈને પૂછ્યું કે બેટા, તારા ગળાનું આ લોકેટ કોણે આપ્યું? બાળકે રડમસ અવાજે કહ્યું કે સાહેબ, આ લોકેટમાં મારા મમ્મી પપ્પાનો ફોટો છે. ઘણા વર્ષો પહેલાં હું મેળામાં ખોવાઈ ગયો હતો. આ લોકેટ જ મારી ઓળખાણ છે. રાઘવે લોકેટ ખોલીને જોયું તો અંદર શાંતિલાલ શેઠના પુત્ર અને પુત્રવધૂનો ફોટો હતો, જેમનું વર્ષો પહેલાં એક અકસ્માતમાં અવસાન થયું હતું. રાઘવ બધું સમજી ગયો. શાંતિલાલ શેઠ પોતાના ખોવાયેલા પુત્રને શોધવા માટે જ આ શહેરમાં આવ્યા હતા અને પેલો ઠેલો પોતાના પૌત્રના ભવિષ્ય માટેની એમની આખી જિંદગીની મૂડી હતી. પણ હવે મોટો પ્રશ્ન એ હતો કે શાંતિલાલ શેઠ ક્યાં છે? શું તેઓ સલામત છે? બરાબર ત્યારે જ રાઘવના ફોનની ઘંટડી વાગી. એક અજાણ્યો નંબર હતો. સામેથી ભારે અવાજ આવ્યો, "રિક્ષાવાળા, જો તારે પેલા ડોસાને જીવતો જોવો હોય તો પેલો થેલો લઈને જૂના કાપડના ગોદામ પર પહોંચી જા. જો પોલીસને જાણ કરી છે તો ડોસો અને તારો પરિવાર બંને ખતમ થઈ જશે." રાઘવની આંખોમાં આંસુ આવી ગયા. એક બાજુ મા અને બહેનની સુરક્ષા હતી, બીજી બાજુ નિર્દોષ શેઠનો જીવ અને ત્રીજી બાજુ આ અનાથ બાળકનું ભવિષ્ય. તેનું હૃદય જોરથી ધબકવા લાગ્યું. રાઘવનું શરીર ધ્રુજી રહ્યું હતું, પણ તેનું મન મક્કમ હતું. તેણે જાણ્યું હતું કે આ લડાઈ માત્ર પૈસાની નથી, પણ સત્ય અને સંબંધોની છે. તેણે પેલા અનાથ બાળકને પોતાની રિક્ષામાં બેસાડ્યો અને નજીકની પોલીસ ચોકી પાસે જઈને ઊભો રહ્યો. તેને ખબર હતી કે જો તે સીધો પોલીસ પાસે જશે તો ગુંડાઓ શેઠને મારી નાખશે. એટલે તેણે એક યુક્તિ વિચારી. રાઘવે રિક્ષામાં પડેલી એક જૂની નોટબુક ફાડી અને તેના પર ધ્રૂજતા હાથે એક ચિઠ્ઠી લખી. "શાંતિલાલ શેઠ જૂના કાપડના ગોદામમાં કેદ છે. મારો પીછો કરો, પણ સાવધાનીથી." આ ચિઠ્ઠી તેણે પેલા બાળકને હાથમાં આપી અને કહ્યું કે બેટા, તું આ કાગળ અંદર બેઠેલા સાહેબને આપી આવજે. ડરતો નહીં. બાળક દોડતો દોડતો અંદર ગયો અને રાઘવે રિક્ષા ભગાવી સીધી જૂના ગોદામ તરફ ગોદામ પાસે પહોંચતા જ વાતાવરણમાં સન્નાટો હતો. રાઘવે જોયું કે બે ગુંડાઓ હાથમાં છરી લઈને ઊભા હતા અને શાંતિલાલ શેઠને ખુરશી સાથે બાંધી દીધા હતા. શેઠનો ચહેરો ફિક્કો પડી ગયો હતો, પણ રાઘવને જોઈને તેમની આંખોમાં આશાનું કિરણ દેખાયું. એક ગુંડાએ ત્રાડ પાડી કે પૈસા લાવ્યો? રાઘવે ધ્રુજતા હાથે પેલો થેલો આગળ ધર્યો. હા, આ રહ્યો પૈસા. શેઠને છોડી દો. એમણે તમારું શું બગાડ્યું છે? ગુંડાઓએ લોભમાં આવીને જેવો થેલો ખોલ્યો, તેમની આંખો ફાટી ગઈ. થેલામાં ઉપર તો નોટો હતી, પણ નીચે રાઘવે રસ્તામાંથી ઉઠાવેલા પથ્થરો ભરી દીધા હતા. ગુંડાઓ ગુસ્સે ભરાયા, તારી આટલી હિંમત? એક મામૂલી રિક્ષાવાળો અમને છેતરે છે? એક ગુંડાએ રાઘવ તરફ છરી ઉગામી. રાઘવ પાછળ ન હટ્યો. તેણે મનોમન ઈશ્વરને યાદ કર્યા. બરાબર એ જ ક્ષણે ગોદામની ચારે બાજુ સાયરન વાગવા લાગ્યા. પોલીસનો કાફલો ત્રાટક્યો. રાઘવે જે બાળકને મોકલ્યો હતો તેને સમયસર પોલીસને જાણ કરી દીધી હતી. પોલીસને જોઈને ગુંડાઓ ભાગવા લાગ્યા, પણ રાઘવે પોતાની જિંદગીની પરવા કર્યા વગર એક ગુંડાનો પગ પકડી લીધો. ગુંડાએ રાઘવના ખંભા પર ઘા કર્યો. લોહી વહેવા લાગ્યું, પણ રાઘવે પકડ ન છોડ્યો. થોડી જ વારમાં પોલીસે બંને ગુંડાઓને પકડી લીધા. ઇન્સ્પેક્ટરે દોડીને શાંતિલાલ શેઠના બંધન ખોલ્યા. શેઠ લોહીલુહાણ રાઘવ પાસે દોડી ગયા અને તેને પોતાના ખોળામાં લીધો. બેટા, તે મારા માટે તારો જીવ જોખમમાં મૂક્યો. આટલા પૈસા જોઈને પણ તારા મનમાં પાપ ન આવ્યું? શેઠની આંખો ભીની હતી. રાઘવ હસ્યો અને બોલ્યો કે શેઠ, પરસેવાની કમાણીમાં જ જે શાંતિ છે એ આ થેલામાં નહોતી. અને આ જુઓ, આ કોણ છે? રાઘવે પેલા બાળક તરફ ઈશારો કર્યો. બાળક દોડતો દોડતો આવ્યો. શાંતિલાલ શેઠે બાળકના ગળામાં રહેલું લોકેટ જોયું. તેમની દુનિયા થંભી ગઈ. આ તો તેમનો પૌત્ર આર્યન હતો, જે વર્ષો પહેલાં ખોવાઈ ગયો હતો. શેઠ બાળકને વળગી પડ્યા અને રડવા લાગ્યા. એક તરફ તેમનો પૌત્ર મળ્યો હતો અને બીજી તરફ રાઘવ જેવો પ્રમાણિક દીકરો. પણ રાઘવની હાલત લથડી રહી હતી. વધુ પડતું લોહી વહી જવાથી તેની આંખો મીચાવા લાગી હતી.
હોસ્પિટલના સફેદ ઓરડામાં રાઘવે ધીમેથી આંખો ખોલી. તેની સામે તેની મા અને બહેન પ્રિયા બેઠા હતા, જેમની આંખોમાં ચિંતા અને ખુશીના શ્રીમંત આંસુ હતા. બાજુની ખુરશી પર શાંતિલાલ શેઠ પોતાના પુત્ર આર્યનનો હાથ પકડીને બેઠા હતા. રાઘવને ભાનમાં આવતો જોઈ શેઠની આંખો ચમકી ઉઠી. "બેટા રાઘવ, તે આજે મને માત્ર મારો જીવ જ નહીં, પણ મારા વંશનો વારસ પાછો આપ્યો છે." શેઠ ગદગદિત અવાજે કહ્યું, "તારી ઈમાનદારીએ સાબિત કરી દીધું કે માણસાઈ હજુ જીવતી છે." રાઘવ શ્રીમંત સાથે બોલ્યો, "શેઠ, મેં તો ફક્ત મારી ફરજ નિભાવી છે. મારે તમારી સંપત્તિ નથી જોઈતી. બસ મારે તો મારી મા સાજી થઈ જાય અને બહેન ભણી ગણીને મોટી માણસ બને એટલું જ જોઈએ છે." શાંતિલાલ શેઠ હસ્યા અને રાઘવનો હાથ પકડીને બોલ્યા કે, "બેટા, તારી પરસેવાની કમાણીની કિંમત હું ક્યારેય નહીં ચૂકવી શકું. પણ તારા જેવો પ્રામાણિક માણસ જો ગરીબીમાં રહે તો એ ભગવાનનો ગુનો ગણાશે. મેં નક્કી કર્યું છે કે આજથી તારી માના ઓપરેશનનો અને તારી બહેનના ભણતરનો તમામ ખર્ચ મારો ટ્રસ્ટ ઉઠાવશે. અને હા, હવે તારે રિક્ષા ચલાવવાની જરૂર નથી. તું મારા આખા બિઝનેસનો અને મારા પુત્રોનો સંભાળ રાખનારો મેનેજર બનીશ." રાઘવની આંખો ભીની થઈ ગઈ. તેને વિશ્વાસ નહોતો આવતો કે કિસ્મત આટલો મોટો વળાંક લેશે. એક અજાણ્યા મુસાફરને આપેલી પાણીની બોટલ અને પ્રામાણિકતાએ આજે તેને એક નવું કુટુંબ અને નવું જીવન આપ્યું હતું. આર્યન દોડીને રાઘવને વળગી પડ્યો, જાણે તેને મોટો ભાઈ મળી ગયો હોય. થોડા દિવસો પછી રાઘવની માનું ઓપરેશન સફળ થયું. પ્રિયા હવે શહેરની સૌથી સારી સ્કૂલમાં જવા લાગી. રાઘવ હવે રિક્ષાવાળો નહીં, પણ એક જવાબદાર વ્યક્તિ બની ગયો હતો. તેણે પેલી જૂની રિક્ષા વેચી નહીં, પણ તેને પોતાના બંગલાની બહાર એક સ્મૃતિ તરીકે સાચવી રાખી, જેથી તે ક્યારેય ભૂલે નહીં કે તેના મૂળિયાં કયાં છે. વરસાદ હજુ પણ પડતો હતો, પણ આજે એ વરસાદમાં ડર નહોતો, શાંતિ હતી.
રાઘવને સમજાયું કે નસીબ ત્યારે જ સાથ આપે છે જ્યારે માણસ પોતાની મહેનત અને ઈમાનદારીનો રસ્તો નથી છોડતો. મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે પરસેવાની કમાણી અને હૃદયની પ્રમાણિકતા ક્યારેય એળે નથી જતી. જ્યારે આપણે નિસ્વાર્થ ભાવે કોઈની મદદ કરીએ છીએ, ત્યારે કુદરત કોઈને કોઈ સ્વરૂપે આપણને તેની અનેક ગણી ભેટ પરત આપે છે. મિત્રો, વાર્તા કેવી લાગી? સારી લાગી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો. રાધે રાધે.